નમસ્કાર દર્શક મિત્રો, Bharuch સમાચારમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહીના પગલે જે ગતરોજ ભરૂચ જિલ્લામાં vavazuda આવ્યું, એમાં ઝઘડીયા તાલુકાના કેટલાક વિસ્તારોમાં ખેતરોમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ઝઘડીયા તાલુકાના bhalod વિસ્તાર જે છે એ ભાલોદ ગામની સીમમાં ખૂબ મોટા પ્રમાણમાં કેળના પાકમાં ખેડૂતોને નુકસાન થયું છે. આપણી સાથે એક ભાલોદના ખેડૂત છે, એમની સાથે આપણે વાત કરીશું અને જાણીશું. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ જગદીશભાઈ છે.
ક્યાં ખેતર આવેલું છે અને શું નુકસાન છે?
મારું ખેતર ભાલોદની સીમમાં વરપટા રોડ પર આવેલું છે અને કેળના પાકની અંદર ખૂબ મોટા પાયે નુકસાન થયેલું છે. કેળનો પાક જે છે તે મૂળમાંથી મૂળ સહિત વાવાઝોડામાં નીકળી ગયેલો છે અને પાક લગભગ તૈયાર તૈયાર થવાની તૈયારીમાં હતો. મોટે ભાગે નેવું ટકા ઉપર નુકસાન છે અને ગામના ઘણા બધા ખેડૂતોને પણ નુકસાન થયેલું છે. અમે સરકાર પાસે એવી આશા રાખીએ કે હમણાં કંઈક સહાય કરે તો અમે નવેસરથી બીજી ખેતી કરી શકીએ.
તો આ ભાલોદના ખેડૂત છે, એમને દોઢ એકરમાં નુકસાન છે અને નેવુંથી નવ્વાણું ટકા ખેતરમાં નુકસાન છે. જે કેળના તળિયા છે તે મૂળમાંથી ઉખડી ગયા છે. પાક લેવાની તૈયારી હતી અને ખેડૂતને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતો પાયમાલ બન્યા છે. આપણી સાથે ભાલોદના એક બીજા ખેડૂત છે, એમની સાથે આપણે વાત કરીશું. શું નામ છે તમારું?
મહેશભાઈ ભગવતીભાઈ માથુર.
ક્યાં ખેતર આવેલું છે અને કેટલું નુકસાન છે?
આપણે ભાલોદની સીમમાં દસ એકર કેરો આવેલી છે. એમાં વાવાઝોડાની અંદર પચાસથી સાઠ ટકા નુકસાન અમારું થઈ ગયેલું છે. સરકારને અમે અપીલ કરીએ છીએ કે અમને કેરના જે નુકસાન પ્રમાણે વળતર આપે તો અમે બીજી વખત એને ઊભા કરીને બીજો પાક કોઈ બી વાવી શકીએ, એટલે અમારી વિનંતી છે.
તો આપણે જોયું કે આ ઝઘડીયા તાલુકાના bhalod વિસ્તાર છે, એમાં સીમમાં કેળના પાકને નુકસાન છે. એવી રીતે ઝઘડીયા તાલુકાના નદી કાંઠા વિસ્તારમાં જે ગામો આવેલા છે તેમાં કેળ તેમજ જુવાર અને બાજરીના પાકમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આ ભાલોદની વાત કરીએ તો bhalod, tothidra, ઋણ, ઓરપટાર જેવા વિસ્તારમાં જે ખેતી છે ત્યાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આપ જોઈ શકો છો કે આ ભાલોદમાં જે કેળનો પાક છે, દોઢ એકરનું ખેતર છે, આ સંપૂર્ણપણે આ જે પાક છે એ નષ્ટ થયું છે. જે પણ ઉપર સળિયા હતા એ જળમાંથી નીકળી ગયા છે, જેના કારણે આ ખેડૂતને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આ કેળનો પાક લેવાની તૈયાર હતી ને તે સમયે આજે vavazuda આવ્યું, જેના કારણે આ ખેડૂતને નુકસાન થયું છે. તો ખેડૂતોને આ bhalod વિસ્તારના ખેડૂતો પાયમાલ બન્યા છે. તો આપે જોયું કે આજે bhalod વિસ્તારના ખેતર છે, એવી જ રીતે ઝઘડીયા તાલુકાના નદી કાંઠા વિસ્તારના ખેતરોમાં ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને ખેડૂતો હવે તંત્ર પાસે આશા રાખે છે કે સરકાર દ્વારા આ ખેડૂતોને મદદ કરવામાં આવે. Salauddin Malek, Bharuch Samachar, Jhagadia.